તો કેમ છો મિત્રો? મારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે સવાર સવારમાં અને અક્ષય જાય છે ગામડે. તો ક્યારે આવવાના પાછા? હવે જો ખબર નહીં. તો લગ્નમાં જાય છે, બહુ ખુશ છે એમના. જો ખુશી દેખો, ખુશી ખુશી દેખો. તું લેવા આવી તો આવી શકે ને. દેખો ગાઈસ, થેલો પણ એનાથી ઉચકાતો નથી. છોકરી બહુ નાની પડે છે. નાની ઉંમરમાં લગ્ન થઈ ગયા હતા એટલે શું કરીએ હવે એમ કહો. ચાલી જો, બાય. પાયલથી ઠેલો ઉચકાતો નહીં તો અક્ષય લેવા નહીં આવતો. જો એ દેખો, ઠેલો ઉચકાતો નથી અને પેલો સાહેબ આવતો નથી લેવા. તો પાયલ ને અક્ષય ગયા છે ગામડે અને એ લોકો લગ્ન છે એમના કોઈ સાસરીમાં, અક્ષયની સાસરીમાં, એટલે અને એક બે દિવસ રહીને આવશે. ત્યાં સુધી મેં અને આશીષ બે જણ છે. અને આ બાજુ આજે બહુ વહેલા જાગી ગયેલા એટલે સમજો આરામ નહીં કરે તો સારું છે. તો હું જઈ રહ્યો છું, બધાના કપડાં પહેરી દીધા છે અને હવે જઈ રહ્યો છું મંદિરે. મંદિરે અમારે આંગી બધું કામ છે એ કરીશ. એમ ગઈ છે વહેલા, હું નાઈન થઈ જાઉં છું. તો આજે પોને એક થઈ ગયો છે અને ભગવાનની આંગી આજે થોડું લેટ થયું, બધું ફૂલ બધા સજાવવાના હતા એટલે. અને આજે સરસ મજાની આંગી બનાવેલી છે. તો આજે સોનાના વર્ક અને ચાંદીના વર્કની આંગી બનાવેલી છે. તો જો તમને આંગી દેખાડું. આશીષ જમવા હવે આવે છે ને?
આવું આવું.
હા, આ બાજુ નીલમ છે, કપડાં સુકાવે છે.
અંગ્લિશના.
અંગ્લિશના, હા.
કપડા આપણા કહેવાય, ભગવાનના અંગ્લિશના કહેવાય.
હા.
હે?
તો અહીંયા અમે કેસ ઘસીએ છીએ સવારમાં, એક જણ અહીંયા અને એક જણ અંદર.
તો બપોરના સમયમાં તો કોઈ રહેતું નહીં અહીંયા. અમે લોકો હોય બે ચાર પાંચ જણ, અને છોકરાઓ છે. છોકરાઓ પઢાઈ કરે છે કે ખાવાનું ખાય છે? બસ ખાટલા પર બેસીને ખવાયેલા. અરે ખાટલા પર બેસીને ના ખવાય કોઈ દિવસ ખાવાનું.
શું નીચે ઠંડુ લાગે એટલે.
હું નીચે ખંડો તો પોથરીને ખાવાનું ને નહીં, તને ખબર નથી?
ખબર છે,
ખુરશી બેસીને પેલે ખાસ પેલો હરકીત.
ગાડી જોઈને હું કરીશ, ખબર છે.
તો બે વાગી ગયા છે અને અમે લોકો નીકળી ગયા છે એક જગ્યાએ સામાન લેવા, અને નીલમ બેઠી છે મારી પાસે, હાથે આવે.
અમે સામાન લઈને નીકળી ગયા છે. નરેશ બી અમારી જોડે આવેલો અને ચાર ચાર વાગી ગયા છે, તો હવે પાછા ગોડાઉન પર મૂકવા જઈએ છે સામાન. તો સામાનમાં તો એક જ પાટિયું હતું, પણ ઉપર ઠેઠ ટેરેસ પર હતું તો ઉતારાયું નતું, એટલે નરેશને બી જોડે લઈ ગયેલા અમે, મદદ માટે લઈ ગયેલા, કારણ કે અમે તો બે જણ હતા, પણ કેવું નાની સીડીઓ હતી એટલે કઈ કાચનું ઘર હતું, કાચનું ઘર હતું એટલે કઈ તૂટી જાય એવું લાગે, એટલે લઈ ગયેલા એને બી જોડે.
ઉતારી બે જ જણા. અમે લોકો સામાન મૂકીને આવ્યા છે. નરેશ પણ આવ્યો છે અમારે ત્યાં, ચા પીને પછી જઈશું એમ કરીને. અને નીલમ છે છોકરાઓને લઈને આવી, અર્કિતને નૈતિકને મૂકીને હે ને.
હમ
અને સાંજને ભંડારામાં જવાનું છે એવું નરેશ આમંત્રણ આપ્યું છે એક જગ્યાએ, જમવા જવાના છે અમે લોકો બધા.
જમવા જવાનું.
તો મેં નરેશને મૂકીને આવી ગયો છું. અર્કિત શું કરે છે?
પાણી નાખું, પાણી નાખું.
હા હા, અર્કિતને કૂવો આ ખેતી કરે છે. જો નાખ્યું છે ખેતરમાં.
બાજરી અને ધાણા.
ઘરમાં આવ્યો ત્યારે નીલમ તો એક જણ રાણી હોય એવું હુવે છે. જો આ હુવાનો ટાઈમ છે.
હા, હોવાના ટાઈમે બહાર ગયેલા તો પછી આવીને પડે ને.
હું હા કુંભકર્ણની બેન તો નથી ને? મને લાગે કુંભકર્ણની છોકરી છે
ના,
એવું લાગે છે. જો ગમે ત્યારે ઊંઘતી જ હોય. તો નીલમ ગઈ છે મંદિરે અને હું પણ જાઉં છું હવે. અને મારે ડબ્બો પણ લઈ કનકી ધરાવવાની છે એટલે લઈ જવાનું છે. ડબ્બો લઈ લો.
ડબ્બો લઈ લીધો છે અને મારા અર્કિત મંદિર જાઉં છું. વાસણ લૂછે છે, આવ્યો છે એટલે હવે જશે નૈતિકને લેવા અને હું મંદિરે રહીશ અને જે કામ બાકી છે.